જય શ્રી કૃષ્ણ મિત્રો, ઓમ નમઃ શિવાય. ચાલો ભોળાનાથનું ભજન સાંભળીએ. શ્રી ગણેશાય નમઃ. ગીરી કૈલાસે શિવજી બિરાજે, ગીરી કૈલાસે શિવજી બિરાજે, શોભા બની છે બહુ સારી રે, શોભા બની છે બહુ સારી રે. સુંદર મૂર્તિ શોભી રહી છે, સુંદર મૂર્તિ શોભી રહી છે, ભોળાનાથની બલિહારી રે, ભોળાનાથની બલિહારી રે. ગીરી કૈલાસે શિવજી બિરાજે, જટાજૂટ મેં તો ગંગા બિરાજે, જટાજૂટ મેં તો ગંગા બિરાજે, શિર પર ડોલે ફણીધર રે, શિર પર ડોલે ફણીધર રે. અર્ધા ચંદ્ર લલાટે સોહે, અર્ધ ચંદ્ર લલાટે સોહે, કંઠે રૂંઢ તણી માળા રે, કંઠે રૂંઢ તણી માળા રે. ગીરી કૈલાસે શિવજી બિરાજે, શોભા બની છે બહુ સારી રે. અર્ધાંગે ઉમિયાજી સોહે, અર્ધાંગે ઉમિયાજી સોહે, ભસ્મ ધરે છે બંભોલા રે, ભસ્મ ધરે છે બંભોલા રે. કટી કેસર અંગ ધર્યું છે, કટી કેસરી અંગ ધર્યું છે, ઘૂંટત ભંગ ના લે પ્યાલા રે, ઘૂંટત ભાંગ ના લે પ્યાલા રે. ગીરી કૈલાસે શિવ બિરાજે, શોભા બની છે બહુ સારી રે. ડાકને ડમરું હસ્ત ધરે છે, ડાકને ડમરું હસ્ત ધરે છે, ત્રિલોચન ત્રિશુલધારી રે, ત્રિલોચન ત્રિશુલધારી રે. આંક ધતુરાની માળા રે સોહે, આંક ધતુરાની માળા રે સોહે, નંદી પર કરે સવારી રે, નંદી પર કરે સવારી રે. ગીરી કૈલાસે શિવ બિરાજે, શોભા બની છે બહુ સારી રે.
નિત નિત શોભાય લૌકિક થાય, દર્શને આવે નર નારી રે. નિત નિત શોભાય લૌકિક થાય, દર્શને આવે નર નારી રે. ગણેશને હનુમંત કાલિકા, ગણેશને હનુમંત કાલિકા, ચોકી કરે શિવની ભારી રે, ચોકી કરે શિવની ભારી રે. ગીરી કૈલાસે શિવ બિરાજે, શોભા બની છે બહુ સારી રે, શોભા બની છે બહુ સારી રે. ભક્તજનો સહુ દર્શન કરીને, ભક્તજનો સહુ દર્શન કરીને, બોલે હર હર મહાદેવ રે, બોલે હર હર મહાદેવ રે. ગાલ બજાવીને પ્રસન્ન કરે છે, ગાલ બજાવી પ્રસન્ન કરે છે, ભક્તજનો શિવને તતખેવરે, ભક્તજનો શિવને તતખેવરે. ગીરી કૈલાસે શિવજી બિરાજે, શોભા બની છે બહુ સારી રે, શોભા બની છે બહુ સારી રે. કેશવ કહે છે તક ચૂકો નહીં, કેશવ કહે છે તક ચૂકો નહીં, લાભ જલ્યો ને નર નારી રે, લાભ જલ્યો ને નર નારી રે. એકવાર સૌ જય જય બોલો, એકવાર સૌ જય જય બોલો, ભોળાનાથની રે બલિહારી રે, ભોળાનાથની રે બલિહારી રે. ગીરી કૈલાસે શિવજી બિરાજે, શોભા બની છે બહુ સારી રે. સુંદર મૂર્તિ શોભી રહી છે, ભોળાનાથની બલિહારી રે, ભોળાનાથની રે બલિહારી રે. જય શ્રી કૃષ્ણ મિત્રો, પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ ચોક્કસથી લખજો. હર હર મહાદેવ લખજો. જય શ્રી કૃષ્ણ.